રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિલ્લોલ શાળા ખાતે વિજ્ઞાન મેળો યોજાયો હતો, જેમાં વાલીઓ બહોળી સંખ્યામાં વિજ્ઞાન મેળો નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
ઉપલેટા કિલ્લોલ શાળા ખાતે વિજ્ઞાન મેળા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવી અને પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એક એક બાળક જાણે કે એક એક વૈજ્ઞાનિક હતું, એક એક બાળક જાણે કે એક એક સર્જક હતું, એક એક બાળક જાણે કે એક એક શિક્ષણ પ્રેમીને કેળવણીકાર હતું અને એક મેડિકલ કોર્નરમાં જાણે કે એક એક બાળક ડૉક્ટર હતો. શાળાના ફફોટ ઝોનમાં શાળા સિવાયના જોડાયેલ અનેક લોકોએ પણ ભાગ લીધો હતો, સ્વાદ માણ્યો. વિજ્ઞાન ઝોન ફાસ્ટ ફૂડ, ઠંડા પીણા વેચાણ કરેલ. જે લોકો પ્રયોગ જોવા આવે તે લોકો ત્યાં જ નાસ્તા પાણીની વ્યવસ્થા રાખેલ હતી અને સ્કૂલની અંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી.
નમસ્તે, હું મારું નામ ભાસ્કર પૂજા છે અને હું કિલોલ સ્કૂલમાં આર્ટ એન્ડ ક્રાફ્ટ કરાવડાવું છું. આજે વિજ્ઞાન મેળા નિમિત્તે અમે આર્ટ એન્ડ ક્રાફ્ટ કોર્નર પણ રાખેલી છે કે જેમાં ઘણા દિવસોથી બાળકોએ ખૂબ જ મહેનત કરેલી છે અને આજે એ વસ્તુઓ છે વેચાણમાં મૂકેલી છે. એમાં ઘણી અવનવી વસ્તુઓ જે છે, જેમ કે રંગીન કાગળમાંથી ને ફ્લાવર છે, ટીશ્યુ પેપરમાંથી ફ્લાવર છે, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવેલી છે. ઘણા બધા રમકડાઓ પણ બાળકોએ બનાવેલા છે, જેમ કે ચકરડી છે, પોપટ છે, ઘણી બધી રમવાની વસ્તુઓ છે એ પણ બાળકોએ બનાવેલી છે, જે લેવા માટે ઘણા બધા પેરેન્ટ્સ પણ આવે છે અને બાળકોનો ઉત્સાહ વધારવા માટે એ ખરીદે છે પણ વસ્તુ. તો આમ જ વિજ્ઞાન મેળા માટે અમે ક્રાફ્ટ વિભાગનું આયોજન કરેલું છે.
નમસ્તે, હું કૃષ્ણા ભરાડ કિલોલ સ્કૂલમાં ટ્રસ્ટી છું અને આજે વિજ્ઞાન મેળો અમે યોજ્યો છે વિજ્ઞાન દિવસ નિમિત્તે. તો બાળકોએ ખૂબ જાત જાતની વિવિધ પ્રયોગો કર્યા છે, જેમાં દોઢસો જેટલા પ્રયોગો છે. એવી રીતે ફૂડ ઝોન પણ રાખેલું છે, જેમાં અવનવી વાનગીઓ છે અને એવી રીતે ક્રાફ્ટની પણ અનેક કૃતિઓ બાળકોએ બનાવીને રજૂ કરી છે. આજે ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે બાળકોએ બધું પ્રોગ્રામ હેન્ડલ કર્યો છે. તો સૌ પેરેન્ટ્સને આજે લાભ લેવા વિનંતી.
Bhavesh Gohil, A B forty eight news, Upleta.